સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના લાખામાચી ગામમાં ધાધલ પરિવાર દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ધાધલ પરિવારના આગેવાનો અને યુવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શિક્ષણ, સંગઠન, એકતા અંગે ચર્ચા કરવામાં આવી તેમજ પૂર્વજોના મોક્ષ માટે સમાજ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ભાગવત સપ્તાહના આયોજન માટે એક કમિટી બનાવવામાં આવી અને કમિટીના સભ્યોને આયોજનની જવાબદારી સોંપવામાં આવી. આગામી કારતક મહિનામાં ભાગવત કથાનું આયોજન કરવાનું નક્કી કરાયું છે. લાખામાચીમાં ધાધલ કુળના વડવા કાળુજી બાપુને વાસુકી દાદા પ્રસન્ન થયા હોવાનું માનવામાં આવે છે, જેને લઈને લાખામાચીમાં સારા કાર્યો અને જગ્યાના વિકાસ થાય તેવા પ્રયાસ કરવા અંગે ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમને સફળ બનાવવા માટે લાખામાચી યુવા ગ્રુપ, વાસુકી ગ્રુપ તેમજ સૂર્ય ગ્રુપના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 1333માં રાજસ્થાનથી લાવ લશ્કર સાથે દ્વારકા દર્શને આવેલો ધાધલ પરિવાર પરત ફરી રહ્યો હતો. એ દરમિયાન જામ સાથેની લડાઈમાં ખાચર, ખુમાણ અને વાળા કાઠી દરબારોએ મદદ માગતા કાળુજી બાપુ તથા વાડસુરજી બાપુએ મદદ કરેલી અને તેમની મદદથી યુદ્ધમાં જીત થઈ હતી. જોકે એ યુદ્ધમાં વાડસુરજી બાપુ શહીદ થયા હતા. ત્યાર પછી કાળુજી બાપુએ થાનમાં વાસુકી દાદાની સ્થાપના કરીને થાનની ગાદી વાસુકી દાદાના નામે કરી અને લાખામાચીમાં ગાદીની સ્થાપના કરી કાળુજી બાપુએ સંભાળી, જે સ્થળે આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.